ઘડિયાળ કેટલાની મિત્રો કોમેન્ટ કરી દેજો. ના ઘડિયાળ જો એક નંબર પીસ છે મિત્રો, કાયદેસર જો. નણન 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 આઠ જોઈ લ્યો તમે મિત્રો હાલે. કે મારા કલેજા કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તમારો ભાઈ મસ્ત મજાનું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે સુરતમાં, અને આપણે રાજકોટ મૂકી દીધું છે, તમને બધાને ખબર જ છે. કાંઈ વાંધો નહીં, હજી એક વ્લોગ નાખવાનો છે બાકી, હવે આપણે નાખી દઉં બરોબર. આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા, જોઈએ કેવા લાગે લાગુ ને એક નંબર. હાલો જવાનું છે બારે. મસ્ત મજાનું આપણું બાઇક ચાલુ કરી દીધું છે, આખું ગજાવી નાખ્યું, આખું પાર્કિંગ બધી બાજુ જો કેવા મસ્તી મસ્તીના બાઇક પડ્યા. આ બાઇક જો કેવું મસ્તીનું ધૂળ ખાય જો, આપણા બાઇક એને આખું ગોડાઉન ગજાવી માર્યું જો, કેવું લાગે લાગે ને એક નંબર. જો અકાલો વાળો એક નંબર હે કે નહીં મિત્રો, એ કમેન્ટ કરી દેજો. જો કાલ દીધી વાહે જોઈ લ્યો સાઉન્ડ આમરો મિત્રો, ખાલી લ્યો બંધ કરી દીધો. અકાલો વાળો કેવો લાગે ખાલી કોમેન્ટ કરી દેજો મિત્રો. અંશો એને શૂઝ લેવા ગયો હે. આ જો મિત્રો કેવડી મોટી બજાર હે, કેવડી મોટી બજાર ને એક શૂઝ નથી ગમતા, લીલા લીલા કલર.
હું લીલો એવું જ મળે એમાં પછી. હા, ઇમ્પોર્ટેડમાં જ લો યાર.
આટલા બધા મિત્રો શૂઝ લઈ લીધા, કેટલા બધા શૂઝ જોયા મિત્રો, 200 થી 300 શૂઝ જોઈ નાખાય છે, તોય ભાઈને એકેય શૂઝ ગઈમાં નથી બરોબર. કેવડો બધી બાજુ ટ્રાફિક જોઈ લો, કેવડી માર્કેટ હે જો જો આયલો જાય છે. મિત્રો સમજવા તૈયાર નથી, કેટલા શૂઝ અમે જોઈ લીધા, ભાઈને એક શૂઝ નથી ગમતા. બોલો કાયદેસર વિચારી કેવા મસ્તી મસ્તીના શૂઝ મેં તો લઈ લીધા, બાકી આપણે લેવાના જ હતા. કાંઈ વાંધો નહીં, હાલો પછી મળીએ હવે.
પેલા પાસે
મિત્રો મસ્ત મજાની ખરીદી કરી લીધી ફૂલ તાકાત વાળી, તમે જોઈ લ્યો કેવી ઘડિયાળ મિત્રો, ખાલી કોમેન્ટ કરી દેજો.
અરે અંદર सब कुछ चालू है. एक एक लेडीज है ना.
અને આ ભાઈએ જો ઘડિયાળ લીધી તાકાત વાળી, અરે ઘડિયાળ કાઢો તો બારે, જો ફોનમાં વાત કરે, ઘડિયાળ લીધી તાકાત વાળી.
हाँ, ये वही वरेली बाजार.
તો મારી ઘડિયાળ કેટલાની મિત્રો કોમેન્ટ કરી દેજો. અને આ ઘડિયાળ જો એક નંબર પીસ છે મિત્રો, કાયદેસર જો ડન નણન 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 આઠ જોઈ લ્યો તમે મિત્રો, ખાલી કમેન્ટ કરી દો કેટલા રૂપિયાની છે મિત્રો, કાયદેસર જો કેમ લાગે, બધા કાંટા હાલે જોઈ લ્યો મિત્રો, કાયદેસર
नहीं नहीं, क्या हो और भोसड़ी का तू अकेला फिर है ना मादर चोद. इधर आने में बड़ा प्रॉब्लम है यार.
લાગે ને મિત્રો એક નંબર. કહી દેજો કેટલાની પીસ છે, મારી ઘડિયાળનું કહી દેજો અને આ ઘડિયાળનું કહી દેજો કેટલા રૂપિયાની, એવી કોમેન્ટ મારી દેજો. સાચી કોમેન્ટ આવશે ને એને અમે આવી ગીવ અવે કરી દેવું, કરી દેવી ને ગીવ અવે તો કાયદેસર જો લાગે એક નંબર. જોઈ લ્યો એકો એક મિત્રો કાંટા લ્યો, એકો એક કાયદેસર જો.
हाँ चलो.
ત્યાં જો તારીખ અહીંયા બતાવે અહીંયા ખૂણામાં, અને બધું અલગ અલગ ઘડિયાળ લઈ દઈએ મિત્રો, મસ્ત મજાની કાયદેસર.
अरे बहुत सेक्सी है बेंचो. हाँ, क्या लिया?
મિત્રો હેપી ન્યુ યર. મસ્ત મજાની ગાડી જો કેવી ચમકાવી દીધી, મસ્ત મજાની વોશિંગ કરાવી. જો હજી એક્ટિવા વોશિંગ થાય છે અને અમારી ગાડી મસ્ત મજાની ચમકાવી દીધી અમે લોકો કાયદેસર. જો આ જો નાયા ધોયા વગરનો નવા વર્ષમાં હે આયલો જ જાય, આયલો જાય, ક્યાં આયલો જાય કે ખબર નથી પડી. ખાલી કમેન્ટ કરી દેજો ગાડી કેવી લાગે. જો
પકડ.
હરખી રીતે કાપજો ફુવા, દાઢી કાપે, દાઢી કપાય ભાઈ હંસભાઈની.
ચમન લાગે હાવ, કાપી નાખવાની પેલા જ કીધું હતું.
હજામ હારો નથી પણ.
ફુવા આવું કહી દીધું હાવ તમને.
હજામ પણ હાલે એવો જ નથી. આ હજામગીરીમાં નથી હાલે એમ આ માણસ.
ફુવા દતિયો માદ્યો માથામાં ફટાફટ. દાઢી કપાય ભાઈ.
અડતું જ નથી ક્યાંય. હું બસ અડે છે ક્યાંય?
ઉભો રહીને હું બસ બસ.
અડાડી ના ખોપડી પર સોફા પર મારો સોફો બગડશે.
સાચી વાત હે.
મારો સોફો બગડે. આ હજામમાં નથી હાલે એમ ઘરના તો હું હાલે.
બસ હવે.
પણ કાપી નાખવા દે ને.
નાક બાક નો ઉડાડે દેતા એનું ક્યાંક.
મૂસ મૂસ નહીં વહી જાય.
મૂછમાં દમ હોવું જોઈએ. જામ લાગે, જો આમ લાગે ને એક નંબર. તો હજી રૂવાટીયું આવે હાલ હવે.
અને તો અહીંયા તો ક્યાંય પુણ્યા નહીં ની ના
હા.
બસ.
નહીં ની.
આવે જો.
એટલે હું બસ બસ.
કેટલી કાઢો હવે?
પણ છે હજી તો કેટલી. પછી અસ્ત્રો મારવો જ પડશે, સેટ બનાવવો પડશે ને.
નથી બનાવો કાંઈ.
કે મારા કલેજો જો મસ્ત મજાનું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છો. કપડાં કેમ લાગે ખાલી કહી દેજો ને. આપણી ઘડિયાળ જોઈ લો મિત્રો, બહુ મોંઘી ઘડિયાળ મિત્રો, કાયદેસર 2100 રૂપિયા ઘડિયાળના દીધા ને કપડાં કેવા લાગે એ કોમેન્ટ કરી દેજો ફટાફટ. મસ્ત મજાનો આજ તમને બધાને મારા તરફથી હેપી ન્યુ યર. હાલો તો આજનો વ્લોગ તો ચાલુ નથી કર્યો, પણ 2 દિનનો વ્લોગ એક હારે મૂકી દઈશ, કાંઈ વાંધો નહીં. હાલો પછી મળી જવાનું હોય બારોબાર રખડવા જઈએ હોય મિત્રો. ખાલી લોકેશન જોવો અમારા ઘરથી, જો કાયદેસર જો કેવું લોકેશન જોઈ લો, આમ મસ્તીનું જો લાગે ને. સુરતમાં આવું લોકેશન જોવું એટલે બહુ અઘરી વાત કહેવાય. અમે અહીંયા એવા ઘરમાં રહી ગયો, કેવું લોકેશન લાગે ને, એક નંબર દાદુ કાયદેસર. કાંઈ વાંધો નહીં, હાલો તમને પછી મળીએ. મસ્ત મજાના બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આ ભાઈ જો અને બૂટ જો ખાલી મિત્રો, હા જો ઘડિયાળ બતાવી દઈએ 4 કરોડ વાળી, કેટલા વાળી? હે હા શૂઝ જોવાના ખાલી ને આપણા લાગે ને દાદુ.
2 કરોડ, 2 કરોડ.
દક્ષાભાઈ નાહી લીધું છે, એક જણો જ અમારે નાવાનો બાકી છે. ક્યાં હોય એ ચેલા જો આ જો અંદરથી છેલ્લે નાવા વાળો હે, નકરું નકરા કામ કાજ. જો ચડ્ડી પહેરીને રખડે, ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ ઘરે જ છે કા. દાંત છે ના મિત્રો, આની દાઢી જો કરી નાખી જો કેવો લાગે આઈ દે. જો કાનુડો બેટો મસ્ત મજાનો ઠાકર કરી મિત્રો, ઠાકર કરી. જો બધા મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો આના શર્ટમાં જો કેવું લાગે, લાગે ને દાદુ? દક્ષાભાઈ વાય માથું ઓરવી રહ્યા છે. આટ એવું ત્યારે કિસ્સું રોતો હતો, હવે હું જાઉં તો અંશુ રોવે, રોતો ને અંશુડ આવે. હે આપણા મિત્રો સુરત થી નીકળી ગઈ રાજકોટ જવા. લાગા વગરી હવાર હવારમાં 6 વાગ્યામાં ઉઠીને આપણે જવાનું. કેટલો બોલ બોલ કરે છે. હવાર હવારમાં આપણે નીકળી ગઈ રાજકોટ જવા, કાંઈ વાંધો નહીં. હવે રાજકોટ જતા તમને બતાવી બધું.
In this cruel world, broken but strong, gotta.